નવસારી પ્રાંત અધિકારીને નકલી સીએમઓ અધિકારી બની ફોન કરતા દગાબાજને તેની ભાષા શૈલીની ભૂલ ભારે પડી હતી અને જેલના સળિયા પાછળ ધકેલાયો છે. માંડવીમાં ભ્રષ્ટાચાર અંગે ફોન પર હલકી કક્ષાની ભાષામાં વાત કરતા પ્રાંત અધિકારીને પકડી પાડ્યો છે કે સીએમઓ અધિકારી આવ્યો હોય જ ના શકે અને જેના અધિકાર આધારે ફરિયાદ બાદ ઠગાબાજની ધરપકડ કરવામાં આવી છે. નવસારી પ્રાંત અધિકારીને સીએમઓ અધિકારી બની ફોન કરતા ઠગબાજનો બન બનાવ જાણી રાજ્યમાં સૌ કોઈ ચોંકી ગયા છે અને નવસારી ગ્રામ્ય પોલીસે પ્રાંત અધિકારીની ફરિયાદના આધારે તેને ગઈકાલે ઝડપી પાડ્યો છે. આજે તેને કોર્ટમાં રજૂ કરી તેના રિમાન્ડ પણ મેળવવામાં આવ્યા છે, જેનો ફોન પણ કબજે કરી ભૂતકાળમાં તેણે સીએમઓ અધિકારી બની બીજી શું કારનામા કર્યા છે તેની તપાસ પણ હાથ ધરવામાં આવશે. નકલી સીએમઓ અધિકારીએ એવી ભાષામાં આક્ષેપ કર્યા હતા કે તે અધિકારી નથી તેવું સાબિત થયું, જેના આધારે ગાંધીનગર તપાસ કરતા તે નકલી હોવાનું સાબિત થયું હતું. નવસારી હાલના એસડીએમ જનમ ઠાકોર દ્વારા નવસારી ગ્રામ્ય પોલીસમાં નકલી સીએમઓ અધિકારી વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે માત્ર ચોવીસ કલાકની અંદર તેની ધરપકડ કરીને સળિયા પાછળ ધકેલી દીધો છે. આ કેસમાં નકલી સીએમઓ અધિકારી નીતેશ ચૌધરીએ જમીનના પ્રકરણમાં ચાર વખત તત્કાલીન બારડોલી પ્રાંત અધિકારી જનમ ઠાકોરને ફોન ઉપર ભલામણો અને સલાહ આપી હતી, જેમાં અધિકારીએ ઠગબાજના અવાજમાં કોન્ફિડન્સ અને વહીવટી અધિકારી હોવાનો લહેકો લાગતા તેમણે ખાસ કોઈ વેરિફિકેશન કર્યું નહીં અને કાયદેસર રીતે જે સલાહ આપવાની હોય છે તે આપી દીધી હતી. ઠગબાજ નીતેશ ચૌધરીએ માંડવી તાલુકામાં આધાર કાર્ડ બનાવવામાં વ્યાપક ભ્રષ્ટાચાર થતો હોવાની ફરિયાદ સામાન્ય માણસના ટોનમાં કરી હતી અને બસ આ જ ટોન તેને જેલના સળિયા સુધી પહોંચાડવામાં મદદરૂપ સાબિત થયો હતો. કોઈપણ વહીવટી અધિકારી બીજા અન્ય અધિકારી સાથે જો ફરિયાદ કરે તો પણ એક અધિકારીનો પ્રોટોકોલ જાળવાતો હોય છે અને બસ આ પ્રોટોકોલ જાળવવામાં ઠગબાજ નીતેશ ચૌધરી થાપ ખાઈ ગયો હતો અને નવસારી પ્રાંત અધિકારીને શંકા જતા તેને ગાંધીનગર ચકાસણી કરતા તેનો ભાંડો ફૂટ્યો હતો.